Hello friends, આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. આ દેશી ગાજર છે, એ સ્વીટ છે. એ પાંચસો ગ્રામ મેં છીણ્યા પછીનું વજન કર્યું છે, પાંચસો ગ્રામ છે. એની જોડે જ આપણે પાંચસો ગ્રામ ગાયનું દૂધ ફૂલ ફેટ લીધું છે. એની સાથે મેં સો ગ્રામ ખાંડ લીધી છે, આટલી દ્રાક્ષ લીધી છે, એક ચમચી એલચી વાટીને લીધી છે મેં. એની સાથે મેં આટલા કાજુ અને બદામ સમારી લીધેલા છે અને આ તાજી મલાઈ છે એને હું આમાંથી અડધી વાપરીશ. આપણે પહેલાં જ ઘી ચાર ચમચી લીધું છે અને એની અંદર મેં સમારેલી જે આપણે લીધું હતું ડ્રાયફ્રૂટ બે જાતનું એ અંદર નાખી દઈશ અને સ્લો ફ્લેમ ઉપર હું એને થોડા બદામી કલરના તળી લઈશ. આપણે આમાં દ્રાક્ષ નાખીશું. દ્રાક્ષ ઘીમાં નાખવાથી સરસ રીતે ફૂલી જાય છે. ફટાફટ આપણે આની અંદરથી તરત જ કરશું, જેથી કરીને દ્રાક્ષ સરસ રીતે ફૂલી જશે. દેખો, થઈ ગઈ ને સરસ. આપણે ખૂબ ઝડપથી આને કરવી પડે છે, કારણ કે દ્રાક્ષ એકદમ પીળી થઈ જાય છે. આપણે એને કાઢી લઈશું. એ જે ઘીમાંથી આપણે દ્રાક્ષ તળી નાખી એમાં જે ઘી વધ્યું છે એમાં જ આપણે છીણેલી ગાજરની છીણ આપણે અંદર નાખી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, જેથી કરીને એ નીચે ચોંટી ના જાય. અને મેં કઢાઈ જાડા તળિયાવાળી લીધી છે. આપણે આની અંદર થોડું દૂધ નાખીશું, જેથી કરી અને જે આ છીણ છે એ એકદમ સ્મૂથ થઈ જશે, એનો કલર પણ ચેન્જ થશે અને થોડી ચડી પણ જશે. બીજું આપણે પાંચસો ગ્રામ દૂધ જે વધ્યું હતું ચારસો ગ્રામ એ આપણે અંદર નાખ્યું છે અને આ રીતે જુઓ એની કન્સિસ્ટન્સી આ રીતે થઈ ગઈ છે. આપણો ગાજરનો હલવો એ દૂધ અંદર મિક્સ થઈ ગયું છે. આખું બધું દૂધ મિક્સ થઈ જશે, અંદર કણીઓ થઈ જશે માવાની. આપણે આની અંદર માવાનો કે મિલ્કમેડનો કે કોઈ પણ જાતનો ઉપયોગ કર્યો નથી, ચાસણીનો ઉપયોગ નથી કર્યો. આપણે આખી આખી ખાંડ નાખી, થોડું દૂધ અંદર બળી જશે પછી આપણે અંદર ખાંડ નાખી દઈશું. હવે આપણે એની અંદર ખાંડ નાખી દઈશું, હલાવી દઈશું, મિક્સ કરી દઈશું. દૂધ બધું આપણું અંદર ઓબ્ઝર્વ થઈ ગયું છે અને એનો માવો થઈ ગયો છે. હવે આપણે એની અંદર તાજી મલાઈ, એમાંથી બે ટીસ્પૂન જેટલી મલાઈ આપણે નાખીશું. આપણે આની અંદર માવાનો ઉપયોગ નથી કર્યો, માટે આપણે એની અંદર મલાઈ નાખીશું. આપણો ગાજરનો હલવો સરસ રીતે સેટ થઈ ગયો છે. મલાઈ અને ખાંડનું પાણી વધશે એ પણ એની અંદર મેળવી દેવાનું છે. એ જ વખતે આપણે તળેલા ડ્રાયફ્રૂટ, એક ચમચી એલચી પાવડર હતો એ પણ આ જ સમયે આપણે અંદર નાખી દઈશું અને તળેલી દ્રાક્ષ. ગાજરનો હલવો તૈયાર.